ના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વડોદરામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. પાદરાની મહીસાગરના નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. News eighteen Gujarati પર મહીસાગરનો આકાશી નજારો. નદી વિસ્તારમાં આવેલ ખેતરો બેટમાં ફેરવાયા તો ગંભીરા બ્રિજ પાસે મહીસાગર નદીની ભયજનક સપાટી જોવા મળી રહી છે. તો પાદરાની મહીસાગરના આકાશી દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. જે પ્રકારથી નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. નદીમાં પાણીની ભારે આવક, નજીકના ખેતરો પણ જળબંબાકાર. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, જે પ્રકારની પરિસ્થિતિ વડોદરામાં વરસાદ બાદ જોવા મળી રહી છે, પાદરાની મહીસાગર નદીના આકાશી દ્રશ્યોમાં પણ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, શું વધુ માહિતી, શું વધુ અપડેટ?
બિલકુલથી જો વડોદરા શહેર જિલ્લાની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી હવે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે એના કારણે વડોદરા જિલ્લામાંથી પસાર થતી જેટલી પણ નદી છે તે પોતાની ભયજનક સપાટી વટાવીને વહી રહી છે. આ દ્રશ્યો જે છે ભયાવહ દ્રશ્યો કહી શકાય, કારણ કે મહીસાગર નદી જે છે તેને પોતાનું રૌદ્ર સ્વરૂપ જે છે તે ધારણ કરી લીધું છે. બીજી મહત્વની વાત કે પાદરા તાલુકાના જે છેવાડાના ગામડા હોય છે, નદી કિનારા ગામડા હોય છે, તે સૌથી વધારે પ્રભાવિત થતા હોય છે. ખેડૂતોની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થઈ શકે છે, કારણ કે જ્યારે વરસાદ નહોતો ત્યારે ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોતા હતા, પરંતુ હવે જ્યારે નદીમાં નવા નીરની આવક થઈ રહી છે, નદીઓ બંને કાંઠે વહી રહી છે, ભયજનક સપાટીએ વહી રહી છે, ત્યારે ચોક્કસથી તમામ જે ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે. અને ગંભીરા બ્રિજ પાસેના પણ આ ડ્રોન ફૂટેજ જોઈ શકાય છે કે ડરાવનો નજારો હોય એ પ્રકારના દ્રશ્યો જે છે તે ગંભીરા બ્રિજ પાસે જોવા મળી રહ્યા છે.